So hello YouTube family, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. અને દોસ્તો, આજે આપણે જવાનું છે જે કેરીઓની હરાજી થાય છે અને બહુ ઝાઝી સંખ્યામાં કેરી પણ મહુવામાં અંદર આવી ગયેલી છે. અને આ વર્ષે કેવો કેરીનો ભાવ છે અને કેવો કેરીનો જથ્થો આવેલો છે તે આપણે નિહાળીએ. અને ગયા વર્ષનો પણ વીડિયો આપણે જે આપણી ચેનલમાં છે અને તેમાં બહુ બધાએ તમારે સપોર્ટ સારો છે અને આપણે બહુ બધાનો સારો પ્રેમ મળ્યો છે. તો આગળ જઈએ અને આપણે જોઈએ આજનામાં કે શું લાઈવ હરાજીનો કેરીનો ભાવ છે અને કેવી કેરી છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો.
તો મિત્રો, અમે સવારથી વહેલા નીકળી ગયા હતા, કેમ કે સવારમાં વહેલી હરાજી શરૂ થઈ જતી હોય, છ વાગ્યામાં હરાજી શરૂ થઈ જતી હોય છે. તો અત્યારે આપણે હરાજી જોવાની, કેટલી સંખ્યામાં કેરીનો સ્ટોક છે તે પણ જોવાનું છે અને શું ભાવ છે આ વર્ષે તે ખાસ જોવાનું છે. તો વિડીયોમાં રહેજો ને આપણે જઈએ આગળ જોવા.
અને તમે નિહાળી શકો છો કે જો આ બધી કેરી છે અને જો આ બધા થપ્પા છે. હવે આગળ જઈએ અને જોઈએ આપણે કે હું કેરીનો માહોલ છે. તો આગળ જે હરાજી થતી હોય ને શું ભાવ છે તે જાણીશું આપણે. તો અહીંયા તો જુઓ કેરીની હરાજી થઈ ગઈ. દાદા, કેરીની હરાજી પૂરી થઈ ગઈ કે કેરીની હરાજી પૂરી થઈ ગઈ?
ચાલુ જ છે.
ચાલુ છે. તો જો કેરીની હરાજી પણ ચાલુ છે તો આપણે આગળ જઈ પેલા લાઈવ હરાજી જોઈએ. અને આ બાજુ તો જુઓ બધા કેરેટ છે, મસ્ત મજાના ભરાઈ ગયેલા છે. તો જો આવી રીતની કંઈક કેરી છે. તો પેલા ફટાફટ આપણે લાઈવ હરાજી તમને હું બતાવું.
હા, આર કે ચાલી, આર કે ચાલી, આર કે
આર કે ચાલી ભાઈ, ચારસો ચારસો રૂપિયા ભાઈ, ચારસો ચારસો રૂપિયા ભાઈ, ચારસો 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 રૂપિયા ભાઈ, ચારસો
હાલો, સુપર માલ કોને લેવો? સુપર
ચારસો રૂપિયા ભાઈ, ચારસો ચારસો.
યોની
આ નહીં લેવો તો હું લેવો? ચારસો રૂપિયા ભાઈ,
હાલે બની વેડેલું છે.
ચારસો રૂપિયા ભાઈ, ચારસો. કાલ છસો ને પચાસ રૂપિયા માં ગયું હતું. નહીં મોટા ભાઈ, છસો ને પચાસ રૂપિયા કાલ કીધું.
હા, લાય
મારા શાળે હતા.
હાલો એ ભાઈ, હવે મીટિંગ અહીંયા રાખો. હવે હાલો,
ચારસો રૂપિયા ભાઈ, ચારસો, પાંચસો, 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 પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો દે ભાઈ.
આ કઈ ખરો થોડો છે.
હે પાંચસો, પાંચસો રૂપિયા આપી દો ભાઈ. હે
એ હાલો એ ભાઈ, ફિલ્મ શરૂ છે.
આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ ભાઈ, આઠસો પચાસ ભાઈ, આઠસો પચાસ, આઠસો પચાસ ભાઈ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ ભાઈ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ.
વાહ કેરી વાહ, જોઈ લે. આગળ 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 આગળ.
સ્કીમ સ્કીમ ચાલુ કરી. સાતસો સાઠ, સાતસો સાઠ, સિત્તેર, એસી, એસી, આઠસો, આઠસો દે ભાઈ. હે
આઠસો ને સાહીઠ ભાઈ કર ભાઈ. હા સાહીઠ મુંજાતા નહીં કઈ, એમાં કઈ ઘટે જ નહીં. માલધણી કોણ છે?
નામ બોલો, નામ.
નામ બોલો.
ભાનુભાઈ.
ભાનુભાઈ ના મેં છસો સાડા દસ કિલો. સાડા દસ.
સાડા દસ ભાઈ, છસો, સાડી છસો, સાડી છસો, સાડી છસો. આને ખોલો મમ્મા. સાડી છસો, સાડી છસો, સાડી છસો, સાડી છસો દસ બોલો. હાલો ફટાફટ રાખો એટલે પત્તું થાય. કાંઈ સાડી છસો છેલ્લું ને પેલું.
હાલો હાલો હાલો.
કાલ પાછા સવારે વહેલા જાગીને આવજો. સાડી છસો, સાડી છસો, સાડી છસો.
આ વેણેલું છે હો, વેણેલું બલી.
ખરેલું નથી. સાડી છસો, સાડી છસો, સાડી છસો, સાડી છસો, સાડી છસો રૂપિયા.
બલ્લુ બલી વેણેલું છે, જોઈ લે.
સાડી છસો, સાડી છસો, સાડી છસો, સાડી.
હા એમ તું તો ભમ્યો છો. હાલ જોઈ લે, આમ જોઈ લે.
ઓ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, કેરી આને કહેવાય, કેરી આને કહેવાય.
સાડી છસો, સાડી છસો, સાડી છસો, સાડી છસો. જોજો મામા વાગે નહીં. સાડી છસો, સાડી છસો, સાડી છસો આપી દઉં.
વાહ કેરી વાહ, જોઈ લે બલી. હા ભાઈ રહી લે. હા હા હા.
સાડી છસો, સાડી છસો, સાડી છસો આપી દઉં. હાય છસો હાય, છસો હાય.
નહીં મેળ આવે છે.
એ જો મારા નહોતા ઘરાક ના હતા એટલે મેં છસો હાય,
તમે ખમો તો ખરી, હરાજી સરી છે. તમે એમ કહો તો કે નથી દેવી નથી દેવી, તો એમ થોડું હાલશે દાદા. તમારે પોહાય તો દેજો.
છસો હાય, છસો હાય, છસો હાય, સિત્તેર, છસો સિત્તેર, છસો સિત્તેર, એસી, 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 એસી.
એ સાહિદભાઈ, સાહિદભાઈ કેરી બહુ સારી છે. લે બલી,
વાહ. સાતસો, સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા આપી દો.
બલી લે, ભાવમાં છે બલી, ભાવમાં છે બલી.
હે સાતસો.
વાહ કેસર વાહ.
વાહ ભાઈ વાહ. જય ભાઈ. હે સાતસો દસ, સાતસો દસ, વીસ, સાતસો વીસ, સાતસો વીસ, સાતસો વીસ, સાતસો વીસ.
સાહેબ નું મન છે. સાહેબ ભૂલ નથી હો, અલી બાપુ કઈ એમાં ભૂલ નથી. સાહેબ ભૂલ નથી.
એવું હોય તો એવું કઈ મૂંઝાવાનું નહીં.
એ કઈ ગાડી ભરવાનું કે એવું કઈ ન હોય કઈ મામા ગમે.
સાતસો વીસ જય ભાઈ. એસી.
મામા હવે હું
તો ફાઇનલી શું કહેવાય કે જો આગળ આપણે હરાજી થાય પણ એ પણ જોયું. અને દર વર્ષની જેમ ઓણે કેરી બહુ ઝાઝી છે અને અત્યારે તો શું કહેવાય કે થોડુંક મોડું થઈ ગયું એટલે આ બધી જગ્યા ખાલી થઈ ગઈ, નકર તમને ખબર જ છે કે આગલા વિડીયોમાં આ બધી જગ્યા ભરી હોય તો કેરી પણ બહુ ઝાઝા પ્રમાણમાં મહુવાની અંદર આવતી હોય છે. અને જથ્થાબંધની તમારે કેરી જોતી તો પણ એ મળી રહેશે તમને. અને આ વર્ષે ભાવમાં શું કહેવાય કે જેવી કેરી હોય એવો ભાવ તો ઊંચા નીચે થતો જ હોય છે. તો ભાવ તમે આગળ પણ જાણ્યો છે અને હજી આપણે આગળ જઈ અને જોઈએ. અને શું કહેવું છે આજના આજનામાં તમારે કેરી આવેલી છે
આજ આ વર્ષમાં તો આપણે પહેલી વાર કેરી જોઈએ અને બહુ જોઈને બહુ મજા આવી અને બહુ સરસ મજાની કેરી છે અને ભાવ પણ અત્યારે કહેવાય કે મીડિયમ છે. એટલે તમે લોકો પણ અત્યારે જો કેરી લેવા માંગતા હોય તો મહુવા માર્કેટ યાર્ડમાં પૂગી જાઓ અને સરસ મજાની કેરી ઘરે લઈ જાઓ. અને શું કહેવાય કે બહુ સરસ મજાની કેરીઓ છે તે હજી તમને આગળ જઈને બતાવીએ.
અને મહુવા તો શું કહેવાય કે કાશ્મીર, છોટા કાશ્મીર. અને હજી વરસાદ નથી થયો ત્યાં એ પહેલાં તમે કેરી લઈ જાઓ ને બહુ સરસ મજાની છે.
તો આગળ આપણે હજી જોઈએ કે કેવી કેરીનો ભાવ છે. તો આપણે શું કહેવાય કે જે જૂના શેઠિયા છે તેને પણ આપણે પૂછીએ અને એનો પણ કોન્ટેક્ટ નંબર આપણે આવશું, તો તેની પાસેથી પણ તમે જથ્થાબંધ કેરી લઈ શકશો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી આગળ આપણે જોઈએ કેરી
ને અત્યારે તો બધા લોકો કહેવાય કે હરાજી થઈ ગઈ ને હવે અત્યારે જે ઘરે ખાવા લઈ જતા હોય તો તે માટે બધા લોકો અત્યારે લે છે, તે પણ બતાવવાનું છે.
લેવાનું ચાલુ છે.
અને અત્યારે બધા લોકો લે છે.
અને આ બાજુ જોવા બધા છે, હજી કેરીની બધી એકાબીજી લેવેચ કરતા હોય છે. જે ખેડૂતો છે, વેપારીઓ છે, તે બધા કેરી લઈને એકાબીજી લઈ જતા હોય છે કેરી. તો જો સામે હજી કેરીની ચાલુ છે એકાબીજી લેવાનું. અને આ કેરી બધી તમે નિહાળી શકો છો કે આ બધી હરાજી થઈ ગયેલી છે. અને કેરી પણ તમે જુઓ બધી એક નંબર છે, બહુ જોરદાર જુઓ. અને આ એક બે પાંચ દિવસની અંદર પાકી જાય એવી બધી કેરી છે. તો
યાર્ડમાં એક હજાર રૂપિયાની મણ કેરી મળે છે, સારી કેસર. મજાકની વાત નથી હો, ગ્રાહકને પૂછી લેવાનું હું ભાવે લીધી કેરી, હું ભાવે લીધી, બોલો મોઢામાંથી. એક હજાર રૂપિયાની મણ, કોઈના ચૌદસો, પંદરસો, બે હજાર ની એક હજાર ની મણ ઉપાડો. વિયાઓ વિયાઓ, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, હજાર ની મણ મળે, હજાર ની મણ મળે, હજાર હજાર.
તમે તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
કોન્ટેક્ટ નંબર આમાં આપશે તમને, ગમે ત્યાં તમને ડિલિવરી મળશે. હજારની મણ મજાકની વાત નથી, તમને ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં ડિલિવરી મળશે. જોઈ લો કેરી, આના એક હજાર રૂપિયા છે. આ જોયો તો અગિયારસો છે. આ કોપર મહુવાનો કેસર તેરસો રૂપિયાની મણ, જોઈ લો, વીસ કિલોનો ભાવ છે તેરસો રૂપિયા. કોપર મહુવા.
કેરી જથ્થાબંધ હોલસેલ ને કેરી સારી આવશે, એક નંબર કેરી આવશે.
અને જથ્થાબંધ કેરી લેવી હોય તો તમારે અહીંયાથી મળી રહી કે?
હા હા, મળી રહી.
તો થોડોક તમારો કોન્ટેક્ટ નંબર આપો તો શું કહેવાય કે આપણા સબસ્ક્રાઈબર છે, આપણા ભાઈઓ છે, તેને લેવી હોય તો કેરીનો કોન્ટેક્ટ તમારે,
જો તમારે કેરી લેવી હોય કેરી લેવી હોય તો તમારે મને એક દી અગાઉ ફોન કરવો પડે.
અને તો તમારો નંબર બોલી નાખો. તો
ચુમ્મોતેર જીરો બાવન પાંત્રીસ જીરો સત્તાવન,
તો
ચુમ્મોતેર જીરો બાવન પાંત્રીસ જીરો સત્તાવન. ને બીજી સારી કેરી છે આપણી પાસે, હર ગામની કેરી આવે. અલ્યો જોઈ લો, આ કાંતિ લાખાની વાડીની કેરી છે, બગદાણાની વાડી, બાપાના ગામની વાડી ને કેરી એક નંબર સુપર કેરી આવશે. પતલી છાલની કેરી આવે ને આ તમારે પાંચ દીમાં ઉગાડી પાકી જાય.
આનો શું ભાવ છે?
આ નવસો રૂપિયાની મણ.
નવસો રૂપિયાની માં.
હા, ને એક નંબર ક્વોલિટી, સારી ક્વોલિટી આવશે.
તો જુઓ આ કેરી પણ જોરદાર છે.
ને જોઈ લો, કળી આવશે, એક સરખી આવે. હમ.
તળી આવજે, ખરકી કેરી આવશે.
જો કેરેટમાં કેરી પણ બધી સરસ મજાની છે અને એક જ હરખી બધામાં તમને કેરી જોવા મળશે. અને ખાસ કરીને તો બધી દાણાદાર કેરી છે, તમે નિહાળી શકો કે જુઓ કેવી બધી દાણાદાર કેરી છે. અને આ નવસોની મળ તમને મળશે. તો સરસ મજાની કેરી પણ છે. અને જો આ ભાઈ આપણને કેવી બતાવી દાણાદાર કેરી છે, તો બહુ સરસ મજાની પાકી પણ ગયેલી છે.
દાણાદાર. આ ઝાડવે પાકી જાય એ કેરી છે.
જો કેવી સરસ મજાની પાકી ગયેલી કેરી છે.
આ છે જોજો, આ કુટોવડાની કેરી. કેરી એક ક્વોલિટી આવશે, સુપર કેરી આવશે.
તો જો કેવી પાકી ગયેલી કેરી છે. તો બધી
તળી આવજે, સરખી
મસ્તની કેરી છે, તળિયા સુધી બધી મસ્ત સુપર કેરી આવશે. તો જેને લેવી તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. અને જો આગળ એ ભાઈએ તેનો નંબર આપેલો છે, તો એક દિવસ અગાઉ ફોન કરીને અહીંયા કેરી લેવા તમારે જથ્થાબંધ જોતી હોય પણ તો મળી રહેશે. તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો.
કેરી તળી આવજે, ખરકી આવશે ભાઈ.
તો જુઓ દોસ્તો, આ ગીર તાલાળાની કેરી છે ને તમે જો બધી એક એક અહીંયા દાણેદાર કેરી છે અને ગીર તાલાળાની કેરી, તો આ બોક્સની અંદર ને અંદર પાકી જાય છે.
હા, જોઈ લો, તમારે ત્રણ ચાર દીમાં બહાર આવે. હા,
બહુ સરસ મજાની છે અને ગેરંટી સાથે.
અને ગેરંટી આવે, એમાં નંબર લખેલા આવે.
અને તમને ખબર હોય તો ગયા વર્ષે આ ભાઈનો આપણે જે વિડીયો બનાવ્યો હતો કેરીનો જ, તો એ પણ અમને આપણે મેં આગળ તમને કીધું કે બહુ સારો સપોર્ટ મળ્યો છે અને બહુ સારો વિડીયો હાલ્યો છે.
હમ અને
તો ફરીથી પાછા આપણે ભાઈને મળ્યા છે અને ભાઈનો સ્ટોલ છે અને આગળ વિડીયોમાં જે આપણને માહિતી આપી તે ભાઈની જ બધી કેરી છે.
ચારસો રૂપિયાની પેટી કેરી બહુ સારી આવશે. પપ્પા ભાઈ, શું કહો ભાવ કર્યો કેરીમાં? ચારસો રૂપિયાની પેટી.
કેટલા કિલો આવશે એમાં?
આ દસ સાડા દસ કિલો આવે, તો દસ કિલો અમે પૂરું આપીએ, દસની ગેરંટી હોય.
તો મિત્રો, જો તમારે કેરી લેવી હોય તો તમે અત્યારે મહુવાની અંદર આવી શકો છો અને હરાજી શરૂ થઈ ગયેલી છે અને સરસ મજાની કેરી છે અને બહુ આમ કહેવાય કે જેવી કેરી એ પ્રમાણનો ભાવ છે. તો તમે લોકો પણ મહુવા યાર્ડમાં આવો. અને
તો હું કહેવાય કે જો આપણે અત્યારે જે મહુવા માર્કેટની યાર્ડની અંદર આપણે જે લાઈવ હરાજી પણ જોઈ છે અને કેરીનો મણનો શું ભાવ છે તે પણ આપણે નિહાળ્યું છે. અને બહુ ઝાઝી સંખ્યામાં કેરી પણ આવેલી છે અને આ વર્ષે જેવી કેરી હોય તેવો ભાવ છે. અને હજી તો પાછળ હજી એકાબીજી ખેડૂતો છે કેરી લે વેચ પણ ચાલુ છે. તો અજયભાઈ, કેમ લાગ્યો આજ કેરીનો ભાવ તમને?
ગયા વર્ષે ગયા વર્ષ કરતાં તો આપણને મીડિયમ લાગ્યું, કેમ કે કેરી પણ સરસ મજાની કેરી છે. કેમ કે વરસાદ નથી આવ્યો એટલે કેરી અત્યારે બગડેલ ન હોય, એટલે ભાવ હજી બહુ મીડિયમ છે, બહુ વધારે નથી. તો તમે લોકો પણ આવો અને કેરી લઈ જાઓ.
તો ફટાફટ જલ્દીથી આવો યાર અને કેરીની ખરીદો કે બહુ કેરીનો ભાવ પણ છે નહીં. અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જેથી અને વધારેમાં વધારે પડતો વિડીયો શેર કરજો, જેથી કરીને તમને બધા લોકોને વિડીયો પહોંચે અને ભાવની ખબર પડે, બધા ખેડૂતોને લે વેચની પણ ખબર પડે. તો આજના માટે બસ આટલું જ, મળશું ફરી એક નવા વિડીયો સાથે.